એક નાનકડા ગામમાં એક છોકરો રહેતો હતો. એકવાર થયું એવું કે છોકરો અચાનક અજીબ હરકતો કરવા લાગ્યો. છોકરો ક્યાંક બેઠો હોય તો ઊભો થઈને દોડવા લાગે, સૂતો હોય તો અડધી રાતે જોર જોરથી બૂમો પાડવા લાગે. અચાનક આવું થતાં ઘરના લોકો અને ગ્રામજનો ડરી ગયા. ઘણા ડૉક્ટરો પાસે લઈ ગયા, દવાઓ કરાવી, તાંત્રિક પાસે લઈ ગયા, વિધિઓ કરાવી, પણ કાંઈ ફેર પડે નહીં. આ બધું જોઈને ગામના એક વડીલે કીધું કે એને લઈ જાઓ સાળંગપુરવાળા દાદા પાસે, એ તો કષ્ટભંજન છે, એ બધાના દુઃખોને દૂર કરે છે. છોકરાના પપ્પા અને એના ભાઈ લઈને સાળંગપુર દાદા પાસે ગયા. જેમ જ એ છોકરો મંદિરમાં પગ મૂકે છે તો આખું શરીર ધ્રુજવા લાગ્યું અને જોર જોરથી ચીસો પાડવા લાગ્યા કે હું અહીં નહીં રહી શકું, મને દાદા મારશે કે દાદા સળગાવશે. પૂજારીઓએ છોકરાને મંદિરના મંડપમાં લઈ ગયા અને હનુમાન ચાલીસા શરૂ કરી. જેમ જેમ પાઠ આગળ વધતો ગયો તેમ તેમ એ છોકરો તડપતો ગયો. એકદમ તબિયત બગડી ગઈ અને પછી છેલ્લે તુફાન પછીની શાંતિ હોય એવી શાંતિ થઈ ગઈ. પછી અચાનક એ છોકરો આંખ ખોલે છે અને પૂછે છે કે હું ક્યાં છું, તમે કોણ, મને શું થયું? ઘરના લોકો આ સાંભળતા જ ખુશ થઈ જાય છે અને દાદાને નમન કરે છે. છોકરો આખો બદલાઈ જ ગયો. હવે એ છોકરો સારી નોકરી કરે છે, પરિવાર સાથે ખુશ છે અને દર વર્ષે સાળંગપુર દાદાને દર્શને આવે છે. સાળંગપુરવાળા દાદા માત્ર પથ્થરની મૂર્તિ જ નથી, એ તો એક જીવંત શક્તિ છે જે દુખીઓના દુઃખોને દૂર કરે છે. તો તમે પણ આવું માનતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં લખી નાખો જય કષ્ટભંજન દેવ.